મોડાસાના પ્રજાપતિ પરિવારો દ્વારા માટીની ઇકો ફ્રેન્ડલી ગણેશજીની મૂર્તિઓ બનાવવાનું શરૂ કરી દેવાયું છે હિન્દુ ધર્મમાં તહેવારોનું અનેરું મહત્વ રહેલું છે ગણેશ ચતુર્થી ના પર્વ હવે ગણતરી જ દિવસો બાકી રહ્યા છે ત્યારે મોડાસાના પ્રજાપતિ પરિવારો દ્વારા માટીની ઇકો ફ્રેન્ડલી ગણેશજીની મૂર્તિઓ બનાવવાનું શરૂ કરી લીધું છે પ્લાસ્ટર ઓફ પેરિસ ની મૂર્તિઓ પાણીમાં ઓગળતી નથી તેથી માટીમાંથી બનાવેલી ઇકો ફ્રેન્ડલી ગણેશજીની ની મૂર્તિઓની માંગ વધી છે અરવલ્લી જિલ્લાના મોડાસામાં માટીકામ કરતા પ્રજાપતિ સમાજના મૂર્તિકારો ઇકો ફ્રેન્ડલી ગણપતિ બનાવે છે આ ઇકો ફ્રેન્ડલી મૂર્તિ બનાવવા માટે કાળી અને સફેદ પ્રકારની માટીનો ઉપયોગ કરવામાં આવે છે જય ગણેશ હું નરેન્દ્ર સોની હું હું ચિંતામણી ચિંતામણી ગણેશ આર્ટમાં છેલ્લા સાત વર્ષથી કામ કરું છું અમે ઇકો ફ્રેન્ડલી મૂર્તિમાં ફ્લોરોસન કલરથી એનું પેઇન્ટિંગ કામ કરીએ છીએ આ મૂર્તિ પાણીમાં વિસર્જન કરીએ તો આ કલર અને મૂર્તિ આખું ઓગળી જાય છે એમાં કોઈ નુકસાન થતું નથી જળચર પ્રાણીઓ તો આ બંનેનું મિશ્રણ કર્યા બાદ માટીને ગણેશજીનો આકાર આપી અલગ અલગ પ્રકારની ગણેશજીની મૂર્તિ બનાવવામાં આવે છે મૂર્તિ સુકાઈ ગયા બાદ તેના ઉપર કલર કામ કરવામાં આ કલરની ખાસિયત એ હોય છે કે આ કલર પાણીમાં ઓગળી જાય છે અને પાણીમાં રહેલા જળચર પ્રાણીને નુકસાન નથી થતું આ મૂર્તિઓ કલર કર્યા બાદ તેને શણગાર વડે સજાવવામાં આવે છે મૂર્તિકારો છ ઇંચ લઈ ચાર ફૂટ સુધીની મૂર્તિઓ તૈયાર કરે છે પાસ્ટ ઓફ પેरिसમાંથી બનાવેલી મૂર્તિઓ પર્યાવરણને નુકસાન પહોંચાડે છે તેથી ફક્ત પર્યાવરણને નુકસાન ન પહોંચાડે તેવી ઇકો ફ્રેન્ડલી મૂર્તિ ખરીદવાનું બધું પસંદ કરી રહ્યા છે ગણેશ ચતુર્દશીના પર્વના હવે થોડાક દિવસો જ બાકી રહ્યા છે તો મારા પ્રજાપતિ પરિવાર દ્વારા હું સચિન મહેશભાઈ પ્રજાપતિ કુંભારવાડા રહું છું ચિંતામણી પાર્થેશ્વર ગણેશ આઠ જે મારું નામ છે મૂર્તિઓ અમે વેચીએ છીએ દર સાલ ઇકો ફ્રેન્ડલી ચાર ઇંચથી માણીને પાંચ ફૂટ સુધીની અમે માટીની મૂર્તિઓ બનાવીએ છીએ અને ઇકો ફ્રેન્ડલી મૂર્તિઓ એટલા માટે બનાવીએ છીએ જે પાણીનું પ્રદૂષણ ના થાય એટલા માટે અને અમે રંગરોપાણ પણ એવું કરીએ છીએ જે ઇકો ફ્રેન્ડલી કલર વાપરીએ છીએ જેથી તે પાણીનું નુકસાન ના થાય એટલા માટે અમે ઇકો ફ્રેન્ડલી વાપરીએ છીએ અને અમે માટી અમે જામનગરથી મંગાવીએ છીએ જે અમે ગૂંદીને હાથેથી અમે ગણપતિ દાદાનો જે અમે આકાર આપીએ છીએ તે અમે છેલ્લા લગભગ પાંચથી સાત વર્ષથી બનાવીએ છીએ અને અમે ઇકો ફ્રેન્ડલી એટલા માટે કે તમે ઘરે પા માટી ગણપતિ મૂર્તિનું વિસર્જન કરી શકો અને એ જ માટી તમે છોડમાં પણ વાપરી શકો એટલા માટે અમે ઇકો ફ્રેન્ડલી મૂર્તિઓ વાપરવાનો તમને આગ્રહ કરીએ છીએ કે તમે ઇકો ફ્રેન્ડલી મૂર્તિઓ વાપરો તો તે પાણીમાં સરળતાથી પીગળી પણ જાય અને જે પાણીનું પ્રદૂષણ પણ ના થાય એટલા માટે ઇકો ફ્રેન્ડલી માટીની મૂર્તિ વાપરવાનું તમને અપીલ કરીએ છીએ